હાય ગાઈસ, કેમ છો? ને અમે જો આવી ગયા છીએ Axn હોટલમાં જમવા માટે. નમૂને બહુ શોખ છે એટલે નહીં. અને આજ શું છે નમુ?
anniversary બા દાદા.
હા, આજ મમ્મીની ને પપ્પાની anniversary છે અને ચકુબેન ને નમુ આવ્યા છે ને એટલે હોટલમાં જમવા આવ્યા છે.
કુમારે આવે.
હા, અને પ્રવીણભાઈ આવે છે જમવાનું, એમને કીધું છે. એ ધોરાજીથી આવે છે ને? નહીં, ધોરાજીથી આવે છે ને જીગર લેવા ગયા છે એમને. તો તમને દેખાડી હોટલ અંદરથી કેવી છે. એ Axn hotel છે.
એ એક્સ એન.
જો એન્ટર થતા જ મેઇન ગેટ આવે છે મસ્ત, બે બાજુ આવું છે. અહીંયા જો બહુ મસ્ત છે, શંકર ભગવાન છે. અને ચકુબેન ને નમૂની કંઈક વાતો કરે છે. શું વાતો કરો છો? શું વાતો કરે?
એ તો ખુલતી બહુ છે હોટલ.
શું? હા, હોટલ સારી છે. અમે તે દિવસે દાદીની આવ્યા ત્યારે અહીંયા આવ્યા હતા નહીં? ડેકોરેશન ને બધું બહુ મસ્ત છે. હા, અહીંયા બેસવી ઘડી. ને આ સાઈડ છે ડેકોરેશન ને એવું બધું બે બાજુ છે. એટલે આવું કંઈક anniversary ને બર્થડે હોય ને તો અહીંયા બધા કેક ને એવું કાપતા હોય છે અને પછી જમવાનું આ સાઈડ હોય છે અહીંયા. તો ફૂલ છોડ ને એ બધું બહુ મસ્ત છે. ચકુબેન ને નમૂને બે ગયા છે, પ્રવીણભાઈ રાહ જોવાની છે એટલે બેઠા છે. શું કેસ બોલ ને, કા મોબાઈલ ઘુમાડવામાં ઊંચો તે બોલ ને કા. તો જો અહીંયા પ્રવીણભાઈ અને જીગર આવી ગયા છે. જીગર પ્રવીણભાઈ લેવા ગયા હતા, આવી ગયા અને ઓર્ડર આપી દીધો, જમવાનો આવી ગયો છે. આ છે મલાઈ કોફતા, પછી પનીર તવા મસાલા, બટર રોટી, પાપડ અને છાશ. કા નમુ?
નમુ.
અને આ નમુ જો, આ નમુ તો ચાલો તમે બધા પણ જમવા. ના જો મશરૂમ, પનીર મશરૂમ છે ને, કાં છે પનીર મશરૂમ આવી ગયું છે.
The next day.
Hi guys, good morning, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. ને જો જીગર પરસેવો વળી ગયો છે જીગરને,
હા,
કેમ કે સામાન ગોઠવે છે ગાડીમાં અને એ લોકો જાય છે થાન.
ગોઈંગ ટુ થાન.
જો થાન જાય છે મમ્મી, ચકુબેન ને નમુ, અને જીગર મૂકવા જાય છે અને સામાન બધો પેક કરે છે ગાડીમાં. એ લોકો અઠવાડિયું અહીંયા રહી છે ને હું જીગર અહીંયા. આ જો બરણીઓ લઈ જાય,
બૈણા ને બૈણી ઝીણી ઝીણી ટાંકણી, હેલિકોપ્ટર ને એટલું યાદ કરવું પડે.
કુકર ને ના ગાડી પેક થઈ ગઈ છે. ઘઉં લીધા છે. તો જો આ ચકુબેન ને નીકળે છે થાન જવા માટે, ગાડીમાં ગોઠવાઈ ગયા છે. નમો બેહી ગયો છે આગળ. જો નમૂન દેખાડો, નમો.
ટાટા બહાર આય. પ્રવીણ કુમારે જાય છે.
હા, પ્રવીણભાઈ જાય બાઈક લઈ, વઢવાણ જાય, થાન નથી જતા.
હાલો, આવજો બધા થાન.
તમે ધીમે હલાવજો ગાડી,
એમ ચલાવું.
પણ તોય ખાડા બાડા આવે ને ક્યારેક.
હાલો,
આવજો.
ફોન ચાલુ રાખજો, જોઈને જોવાનો વધારે રાખજો.
હા હા. તો સાડા નવ નીકળી ગયા હતા ચકુબેનને એમને થાન મૂકવાના. મેં જો ઘર ચકાચક કરી નાખ્યું છે, ઘરે હતી તો બેડશીટે બદલી નાખી છે, હોલે મસ્ત કરી નાખ્યો છે અને કિચન એ સાફ કરી નાખ્યું છે. એટલે જ કોઈ ઘરે નહોતું તો ઘર સાફ કરી નાખ્યું, ફળિયું સાફ કરી નાખ્યું છે, એટલે મસ્ત ઘર થઈ ગયું છે નવા જેવું.
કેમ છો બધા? હું ગયો તો થાન અને મમ્મીને ને ચકુબેનને નમનને થાન મેકીને ઘરે આવી ગયો છું અહીંયા સુરેન્દ્રનગર. અને આવીને મેં જોયું ને તો રીટા ક્યાં હતી તમને બધાને ખબર હે ને? ટણા રસોડામાં. હમ મેં બહાર જોયું, ચેક કર્યું, મેં કીધું રસોડામાં કોણ હે? આવીને જોયું ને તો રીટા હતી. હમ શું રીટા, શું ચાલે?
બાજરાના રોટલા.
હમ હા, શું કેમ રહ્યું?
કાંઈ નહીં, થાકી ગઈ
સાફ સફાઈ? આજ રવિવાર છે, રજાનો દિવસ, મજાનો દિવસ.
અને એમાંય કોઈ ઘરે નહોતું એટલે સાફ સફાઈ કરી સાફ સફાઈ કરીને ઘર કેવું ચકાચક કર્યું એ જોવો પેલા.
હા, રીટા સજાનો દિવસ. હમ બહુ નહોતું મથવાનું, આરામ કરવાનો હતો.
મસ્ત ઘર કરી નાખ્યું, ઉપર ને નીચે બે જગ્યાએ.
હમ હમ
તો જો જમવાનું થઈ ગયું છે તૈયાર અને પાર્સલ લાવ્યા છે જીગર, સેવ ટમેટાનું શાક, પછી આમાં છે બટેટાનું શાક અને આમાં છે મૂળીની દાળ સ્પેશિયલ.
ફેમસ મૂળીની દાળ.
હમ મૂળીની દાળ વખણાય છે અને જીગરને બહુ ભાવે, એટલે ત્યાંથી નીકળે ને એટલે એ તો લેતા આવે જ તે. છાશ છે જીગર માટે બાજરાના રોટલા ને મારી માટે ઘઉંની રોટલી. તો ચાલો તમે બધા પણ જમવા.